નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી ઓગડ વિદ્યાલય થરા ખાતે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનાર યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ ઓગડ વિદ્યાલય ખાતે આજરોજ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ અગિયાર વાગ્યે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પાલનપુર દ્વારા વિદ્યાર્થીઓને આજના સમયમાં ઓનલાઇન પ્રવૃત્તિ જેવી કે એ.ટી.એમ. ફ્રોડ કે B C lottery instant loan online shopping fraud Facebook Instagram વોટ્સએપમાં થતા ફ્રોડ લોકો કેવી રીતે ભોળવાઈ અને છેતરપિંડીનો ભોગ બને છે આ પ્રવૃત્તિમાં કેવી રીતે તકેદારી રાખવી જોઈએ તેની સુંદર માહિતી અલગ અંદાજમાં બાળકોને ગમે તેવી રમૂજી ભાષામાં cyber crime police station head constable શૈલેષભાઈ લુઆએ માહિતી આપી હતી. પોતાના મોબાઈલની સલામતી, સાયબર સુરક્ષા તથા આપણી સાથે આવા કોઈ બનાવ બને નહીં તેની જાણકારી આપેલ. આ પ્રસંગે ઓગડ વિદ્યાલય થરાના પ્રમુખ શ્રી ધીરજકુમાર કે શાહ, શાળાના આચાર્ય શ્રી તેમજ શિક્ષકો અને બાળકો હાજર રહેલ. શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.